પોલીસમાં બીજા ફેઝની ભરતી ઓગસ્ટ સપ્ટેમ્બરમાં બહાર પડશે. પોલીસની ભૂમિકા અને સંખ્યાને લઈને હાઈકોર્ટમાં અગાઉ સુઓ મોટો પિટિશન દાખલ થઈ હતી, ત્યારે આજ રોજ આ મામલે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાતા સરકારે પચીસ હજાર છસો સાહીઠ પૈકી બાકીની ખાલી રહેલી ચૌદ હજાર બસો ત્યાસી જગ્યા ઉપર બીજા ફેઝની ભરતીની જાહેરાત ઓગસ્ટ સપ્ટેમ્બરમાં બહાર પાડવામાં આવશે તેવું જણાવ્યું છે. પહેલા ફેઝમાં અગિયાર હજાર કરતા વધુ પોસ્ટ માટે ભરતી બહાર પાડવામાં આવી હતી. પહેલા ફેઝની ભરતીના સાત પોઈન્ટ પિસ્તાળીસ લાખ ઉમેદવારની લેખિત પરીક્ષા અને પ્રમાણપત્રનું પરિણામ ખરાઈ બાદ જુલાઈમાં આપી દેવાશે. બીજા ફેઝની બાકીની ભરતી સપ્ટેમ્બર બે હજાર છવ્વીસમાં પૂર્ણ કરવામાં આવશે. અગિયાર હજાર પોલીસ કર્મચારીઓની ભરતીમાં પીએસઆઈની માત્ર ચારસો પંચોતેર જગ્યા છે. આ ઉપરાંત હાઈકોર્ટે અગાઉ નવા સ્ટેટ લેવલ ટ્રેનિંગ સેન્ટર બનાવવા સૂચન કર્યું હતું. રાજ્યમાં આવેલા કુલ પાંચ ટ્રેનિંગ સેન્ટર ઉપરાંત છઠ્ઠું ટ્રેનિંગ સેન્ટરનું ચાલીસ ટકા કામ પૂર્ણ થઈ ગયું છે, જેનું સંપૂર્ણ કામ જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં પૂર્ણ થતા પચીસો જવાનોને ટ્રેનિંગ આપી શકાશે.